કામરેજને સુરત મહાનગરપાલિકામાં ભેળવવા અભિયાન, વિપક્ષે આપ્યું કલેક્ટરને આવેદનપત્ર.
કામરેજને મહાનગરપાલિકા વિસ્તારમાં ભેળવવા માટે એક અભિયાન હાથ ધરાયું છે. કામરેજ તાલુકો પંચાયત વિપક્ષ દ્વારા ગ્રામ પંચાયતની હદમાં આવેલી વિવિધ સોસાયટીઓના પ્રમુખ, વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં રહીશોએ આજે અઠવા લાઇન સ્થિત સુરત કલેક્ટર કચેરી ખાતે મોરચો માંડ્યો હતો. આ મુદ્દે તાલુકા પંચાયત વિપક્ષ નેતા જેડી કથિરિયાએ કહ્યું કે અમે કામરેજના વિવિધ વિસ્તારોમાં વસવાટ કરીએ છીએ. છેલ્લા 10 વર્ષમાં કામરેજ ગ્રામ પંચાયતની વસ્તી 3 લાખથી વધુ થઈ ગઈ છે, પરંતુ તે પ્રમાણે નગર આયોજન કરવામાં આવેલ નથી. તેનાથી સમગ્ર કામરેજ ગ્રામ પંચાયત વિસ્તારમાં નીચે મુજબની ખૂબ મોટી સમસ્યાઓ ઊભી થાય છે. રોડ રસ્તાની સમસ્યા પુષ્કળ માત્રામાં છે. મોટેભાગના રોડ રસ્તાઓની હાલત ખૂબ જ દયનીય છે. શાસકોને અવારનવાર જાણ કરવા છતાં તેમના પેટનું પાણી હલ્યું નથી. ગ્રામ પંચાયત હસ્તકના ઘણા બધા રસ્તા ઉપર દબાણ કરવાથી કેટલાય રસ્તાઓ આંશિક તો કેટલાક સંપૂર્ણ રીતે બંધ થયેલ છે. આ ઉપરાંત આરએનડી હસ્તકના તમામ મુખ્ય માર્ગો ચલાવવા યોગ્ય નથી અને વાહન ચલાવી શકાય તેવી પરિસ્થિતિમાં તો જરા પણ નથી. આ તમામ સમસ્યાઓ ઉપરાંત સ્ટ્રીટ લાઇટના અભાવના કારણે રાત્રિના સમયે સામાન્ય રાહદારીઓને ચાલવામાં ખૂબ મુશ્કેલી પડે છે અને રોજે અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે.
મારું નામ સતીશકુમાર પ્રજાપતિ છે. કામરેજ વિસ્તારમાં રહું છું અને કામરેજ વિસ્તારનો એક જાગૃત નાગરિક છું અને એક સોસાયટીના કમિટીના મેમ્બર તરીકે અહીંયા હાજર થયો છું.
સતીશભાઈ, શું રજૂઆત અને શું માંગો છો તમારે?
અમારી મુખ્ય માંગણી એવી છે કે કામરેજ વિસ્તાર 3 લાખની વસ્તી છે અને હજુ પણ ગ્રામ પંચાયતની અંદર છે. ગ્રામ પંચાયત 3 લાખની વસ્તીને કોઈ પણ પ્રાથમિક સુવિધા આપવા માટે સક્ષમ નથી, એટલે અમારા વિસ્તારને મહાનગરપાલિકામાં ભેળવવામાં આવે, કારણ કે સુરત મહાનગરપાલિકાના હદ વિસ્તારને અડીને અમારો વિસ્તાર આવેલો છે.
કઈ પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે કામરેજને?
કામરેજ વિસ્તારની વસ્તી 3 લાખની છે અને સુવિધા 10,000ની વસ્તીને મળતી હોય એટલી જ સુવિધા મળે છે. કોઈ પણ પ્રકારની પ્રાથમિક સુવિધા નથી. એક પણ જગ્યાએ ગટર લાઇનનું વ્યવસ્થિત આયોજન નથી થયું, એટલે જાહેર માર્ગો ઉપર ગટરો ઉભરાય છે. સોસાયટીઓની અંદર ગટરના પાણી ઘૂસી જાય છે. એક પણ રોડ રસ્તા સારા નથી. બધા રોડ રસ્તા તૂટી ગયેલા છે. ગ્રામ પંચાયત હસ્તકના જેટલા રોડ રસ્તા છે એ બધા રસ્તા ઉપર ગેરકાયદેસર બાંધકામ અને દબાણ થવાથી એ રસ્તા તદ્દન બંધ હાલતમાં છે. આરએનબી હસ્તકના જેટલા રોડ રસ્તા છે એ રસ્તા તૂટેલા છે. એની ઉપર સ્ટ્રીટ લાઇટની કોઈ વ્યવસ્થા થઈ નથી, કારણ કે આરએનબી એવું કહે છે કે અમારામાં સ્ટ્રીટ લાઇટ આવતી નથી અને ગ્રામ પંચાયત એ સુવિધા આપવા માટે સક્ષમ નથી. આ સિવાય પીવાના પાણીની સમસ્યા છે, રખડતા ઢોરની સમસ્યા છે અને લોકોને જાહેર પરિવહનનો અભાવ સ્પષ્ટપણે દેખાય છે.